મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું ચાઈનીઝ રોલ. તો આપણે આ મેંદાનો લોટ લીધો છે એક કપ, અને આ નૂડલ્સ છે એને આપણે બાફી લીધું છે, આ રીતે બાફી નાખ્યું છે આને. અને આપણે આ ડુંગળી લીધી છે સુધારી, આ કોબી લીધી છે આપણે, આ ગાજર લીધું છે, અને આ આદુ ને મરચી છે, આ લીલા ધાણા છે, આ કેપ્સિકમ મરચું છે, અને આ સોયા સોસ છે, આ ઓલો ગળ્યો સોસ છે, અને આ મીઠું લીધું છે આપણે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આપણે આ મેંદાનો લોટ છે એનું આપણે આ બેટર બનાવી લઈશું. તો આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને હવે આપણે આમાં પાણી નાખશું. તો આપણે આ બેટર બનાવી લીધું છે. આ રીતે આપણે બેટર બનાવવાનું છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ આપણે પેન મૂકશું તપવા. તો હવે આપણે આ બેટર આમાં નાખશું. તો હવે આપણે આને આ રીતે નાખી દઈશું. તો આપણે આ રીતે હવે બધા બનાવી લેશું. તો આપણે આ બનાવી લીધા છે, હવે આપણે એને કાઢી લઈશું, સડી ગયા છે. તો હવે આપણે તેલ નાખશું આમાં. તો આ આદુ ને મરચી નાખશું આપણે. અને આ ડુંગળી નાખશું. આ કેપ્સિકમ મરચા નાખશું.
આ ગાજર નાખશું. તો આ કોબી નાખશું આપણે. આમાં હવે આપણે મીઠું નાખશું. તો હવે આપણે આ નૂડલ્સ નાખશું. આને હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ સોયા સોસ નાખશું અને આપણે આ ગળ્યો સોસ નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું બરાબર. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. તો આપણે આમાં લીલા ધાણા નાખશું થોડાક ને આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણે આ રોલ બનાવી લેશું. તો આપણે આ પેપર લીધું છે, એમાં આપણે આ બધો મસાલો આવડો ભરશું આ રીતે. તો આ રીતે આપણે આ સલરી લગાડી દઈશું. તો હવે આપણે આ રોલ વાળી લેશું. તો આ રીતે આપણે આ રોલ બનાવી લેશું.
તો આ રીતે હવે આપણે બધા રોલ બનાવી લઈશું. તો આપણે આ રોલ વાળી લીધા છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આ તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તળી લઈશું આને. તો આ તળાઈ ગયો છે રોલ, તો આપણે આને કાઢી લઈશું બહાર. તો આપણે તળાઈ ગયા છે, કાઢી લઈશું બહાર. તો હવે આપણે આને કાપી લેશું. તો આ રીતે આપણે કાપી લેશું આને. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ રોલ સર્વ કરશું આપણે. તૈયાર છે આપણા ચાઈનીઝ રોલ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ચાઈનીઝ રોલ.